દક્ષિણ ગુજરાતમાં મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ. 57 મતદારોએ મતદાન કર્યું. જીતેન્દ્ર પટેલને 57 પૈકી 38 મત મળ્યા, જ્યારે બિપિન ચૌધરીને 18 મત મળ્યા. એક મત રદ કરવામાં આવ્યો. સુમુલ ડેરીની બારડોલી બેઠકના પૂર્વ ડિજિટલ ડિરેક્ટર અજીત પટેલનો બીભત્સ વિડીયો વાયરલ થતા રાજીનામું મૂક્યું હતું. ભાજપ સામે ભાજપનો જંગ આ વખતે જોવા મળ્યો. ભાજપે જીતેન્દ્ર પટેલને ઉમેદવાર બનાવ્યા હતા, જ્યારે સામે પક્ષે બિપિન ચૌધરી ઉમેદવારી કરી હતી.
આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર 58 પૈકી 57 મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો 57માંથી 38 મત મને મળ્યા છે અને 18 મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી અને આ વિજય જે થયો છે ભારતીય જનતા પાર્ટીનો.